બાળકોના પોષણ અને કલ્યાણ માટે એક મહત્વપૂર્ણ પગલાં તરીકે પોલીઓલેફિન આધારિત પેકેજિંગ અને ટેકનિકલ ટેક્સટાઇલના અગ્રણી વીર પ્લાસ્ટિક્સ પ્રાઇવેટ લિમિટેડે પીએમ પોષણ અભિયાનના અમલ કરતા અક્ષય પાત્ર ફાઉન્ડેશનને એક સીએનજી સંચાલિત ડિલિવરી વાહન ભેટમાં આપ્યું છે. વિશ્વના સૌથી મોટા એનજીઓ દ્વારા ચાલતા શાળા ભોજન કાર્યક્રમ તરીકે ઓળખાતું આ અભિયાન દરરોજ હજારો બાળકોને પોષણ પૂરું પાડે છે અને સસ્ટેનેબલ લોજિસ્ટિક્સ મોડલ તરફ આગળ વધી રહ્યું છે. આ નવી સીએનજી વ્હીકલ દ્વારા દરરોજ 2000 ફ્રેશ મિડ ડે મીલ, તાજું બનાવેલું મધ્યાહન ભોજન ગાંધીનગર જિલ્લાના 8થી 10 સરકારી શાળાઓ સુધી પહોંચાડવામાં આવશે.
મારું નામ તરલ બદાની છે. હું એકાઉન્ટ હેડ છું અને મારું વીર પ્લાસ્ટિક્સ પ્રાઇવેટ લિમિટેડથી 5 વર્ષથી જોડાયેલો છું. અમે છેલ્લા 5 વર્ષમાં ને એની પહેલાં પણ ઘણા ડોનેશન ને સીએસઆર એક્ટિવિટીઝ કરેલી છે. છેલ્લા થોડા સમયથી અમે અક્ષય પાત્રા સાથે જોડાયેલા છીએ અને અમે આની પહેલાં 100 ટેબ્લેટ સ્કૂલ્સના છોકરાઓ માટે ડોનેટ કર્યા છે. આજે અમે એક Food ડિલિવરી વેનનું ડોનેશન કરેલું છે અને આશા રાખીએ છીએ કે અક્ષય પાત્રા આવી રીતે જ એનું કામ કરતું રહે, જેનાથી લાખો છોકરાઓને મિડ ડે મિલ્સ મળતી રહે અને બધું પોષણ પૂરું થતું રહે. વીર પ્લાસ્ટિક્સ ડિવોટેડ છે કન્ટિન્યુઅસલી સોસાયટીને ડોનેટ કરવા માટે, હેલ્પ કરવા માટે, સપોર્ટ માટે. એટલે અમારા જે પ્રમોટર્સ છે, મિસ્ટર કન્વરબીરસિંહ અરોરા અને મિસ્ટર હરજીવસિંહ અરોરા, એમનું વિઝન જ છે કે સોસાયટીને, બાળકો માટે કંઈ ને કંઈ રૂપથી હેલ્પફુલ થવું.
માનવ મહેતા, Divyang News, Ahmedabad.